દર્દીની હાલત તો ગંભીર છે એમને અમદાવાદ શિફ્ટ કરવા પડશે અમદાવાદ આટલે દૂર કેવી રીતે લઈ જઈશું ચિંતા ન કરશો રાજ્ય સરકારે ગંભીર દર્દીઓ માટે અત્યાધુનિક સાધનો સાથે એર એમ્બ્યુલન્સની સેવા શરૂ કરેલ છે અને એની અંદર હાઈલી ક્વોલિફાઈડ ડોક્ટર્સની ટીમ પણ હાજર હોય છે ડોક્ટર તો આ એર એમ્બ્યુલન્સની સેવા લેવા માટે મારે શું કરવાનું 108 ને ફોન કરવાનો તમે લગાવી આપી શકો કોલ હા સર નમસ્તે 108 ઇમરજન્સી સેવાથી વાત કરું છું ઇમરજન્સી છે સર આપને કોઈ હા મારે એર એમ્બ્યુલન્સની જરૂર છે આપને એર એમ્બ્યુલન્સ ની સુવિધા મળી રહેશે ચિંતા ના કરશો જે ચેતના બેન છે 35 વર્ષની ઉંમર છે તમારા ડોક્ટર અમારા ફિઝિશિયન ડોક્ટર સાથે વાત કરાવી આપું છું હા મેડમ ફિઝિશિયન સાથે વાત કરાવો મને હેલો હા નમસ્તે ડોક્ટર હું ફિઝિશિયન બોલું છું મને પેશન્ટની કન્ડિશન જણાવી આપો હા જી દર્દીને મે તપાસી લીધા છે અને એર એમ્બ્યુલન્સમાં સફર કરી શકે છે હું મુખ્ય જિલ્લા તબીબી અધિકારી બોલું છું ચેતના મેના ડોક્ટર સાથે મારે વાત થઈ ગઈ છે અને મે પોતે પણ ચકાસણી કરી લીધી છે હા હવે એમને અમદાવાદ એર એમ્બ્યુલન્સ દ્વારા લઈ જઈ શકાય છે તમે જે મુજબ માહિતી આપી હતી એ મુજબ એને એરલિફ્ટ કરી શકાય છે અને એના માટે અમારા સીડીએમઓ સર સાથે વાત થઈ ગઈ છે અને સરે અપ્રુવલ આપેલું છે આના માટેનું આગળની કાર્યવાહી જેટલું જલ્દી બને એટલું ફટાફટ થઈ જશે અને તમને સામેથી કોલ આવશે તમે પેશાને સ્ટેબલ કરીને તૈયાર રાખજો જી થેન્ક યુ નમસ્તે સર એકસો આઠ રૂમમાંથી વાત કરું છું હું ગુજસેલમાંથી બોલું છું અમારી પાસે એર એમ્બ્યુલન્સની સર્વિસ માટેનો એક કોલ આવેલો છે જેની બધી જ માહિતી પેશન્ટની અમે નોંધી લીધી છે અને એ આપણે ઓનલાઈન મોકલી આપવામાં આવી છે પેશન્ટના રિલેટિવ સાથે વાત થઈ છે અને જે પ્રમાણે વિગત મળી છે અમે એર એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી દીધી છે સાથે સાથે અમે રોડ એમ્બ્યુલન્સ એકસો પેશન્ટ માટે મોકલી આપી છે ગુજરાત સરકારની એર એમ્બ્યુલન્સ સેવાઓ એરપોર્ટથી એરપોર્ટ સુધીની છે એર એમ્બ્યુલન્સની સેવા વહેલા તે પહેલાંના ધોરણે છે